વડોદરાના કમાટીબાગના ઐતિહાસિક બ્રિજ પરથી પસાર થવું સપનું બનશે. બ્રિજને અવરજવર માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે ઝૂ ક્યુરેટરે આ અંગે વધુ માહિતી આપી હતી. વડોદરાના કમાટીબાગમાં આવેલા ઐતિહાસિક બ્રિજને અવરજવર માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને પગલે હવે ઐતિહાસિક બ્રિજ પરથી પસાર થવું સપનું બનશે. સયાજીબાગ ઝૂમાં પ્રાણી સંગ્રહાલય તરફ જવા માટેનો લાકડા લોખંડનો બનેલો ઐતિહાસિક બ્રિજ અનોખી ઓળખ ધરાવતો હતો, પરંતુ સમય જતાં તેની સુરક્ષાને ધ્યાને રાખીને જાળી મારીને બ્રિજને બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે સહેલાણીઓમાં ભારે રોષની લાગણી વ્યાપી જવા પામી છે. ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકરે મીડિયાને જણાવ્યું હતું કે વર્ષ 2022થી હકીકતે આ બ્રિજ બંધ છે. ફક્ત ઝૂ સ્ટાફ અને સિક્યુરિટી સ્ટાફ તેનો ઉપયોગ કરી રહ્યા છે. બ્રિજ બે ભાગમાં વહેંચાયેલો હોવાનું કારણે તેનો ઉપયોગ સરળ રહેતો હતો, પરંતુ બ્રિજ પ્રોજેક્ટના કન્સલ્ટન્ટ દ્વારા આ બ્રિજને અનસેફ જાહેર કરવામાં આવ્યો છે, જેથી તેના પરથી અવરજવર સદંતર બંધ કરવાની સૂચના મળી છે. અત્યાર સુધીમાં વડોદરાના સયાજીબાગ ઝૂમાં પક્ષીઘરથી વાઘ સિંહ જોવા માટે સરળતાથી ઐતિહાસિક બ્રિજ પરથી પસાર થઈને જવાતું હતું, પરંતુ હવે તેને અવરજવર માટે બંધ કરવાની સાથે નોટિસ મારી દેવામાં આવી છે. આ બ્રિજ બંધ થવાના કારણે હવે સહેલાણીઓએ ફોગટનો ફેરો ખાવો પડશે તે નક્કી છે.
હા, એટલે અમને અમારી જરૂરિયાત બહુ સિમ્પલ છે કે આ બ્રિજ કાર્યરત થવો જોઈએ. આના લીધે અમને તો અમારા રોજબરોજની કામગીરીમાં મુશ્કેલી પડી જ રહી છે, સાથોસાથ ઝૂ જોવા આવતા સહેલાણીઓને પણ આખું ગાર્ડનમાંથી જે ફરીને ઝૂના બીજા ભાગમાં આવવું પડે છે એ મુશ્કેલી ઝૂના સહેલાણીઓને પણ થઈ રહી છે. આ બાબતે અવારનવાર સહેલાણીઓનું અને સિક્યુરિટી બ્રિજ આગળ મૂકવામાં આવેલ સિક્યુરિટી સાથે વારંવાર ઘર્ષણના કિસ્સાઓ પણ બનતા હોય છે અને આ જે ઇનકન્વિનિયન્સ થઈ રહી છે આ અગવડતાને ચલતે આનું વહેલા તકે સકારાત્મક નિવારણ આવે એવી અમારી આશા છે.